આમ કરી દેજો એક.
નહીં થાય તમ તારે, હવેથી મારો બ્લોગ કન્ટિન્યુ આવશે.
કેટલા દી?
બગીચામાં ડાયરેક્ટ લુઓ મારવા જાય છે મારા કાકા. નીચે ભાઈ જાઓ. હા, પણ આમ એ એ. હેલો જી, હેલો, નમસ્તે. અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અમારા નિજી બ્લોગમાં હવે આજથી ફેમિલી બ્લોગિંગ અમારું ચાલુ કરી છે. આજ અમારો પહેલો બ્લોગ છે અને અમે જવી છે અત્યારે ગામડે. અમારી ગામડાની સિરીઝ તમને આવવાની છે અને બહુ મજેદાર રહેવાની છે, તો તમે અમારા સાથે બન્યા રહો અને
આગળ જો તો તમને મજા આવશે.
આગળ જતા મજા આવશે. અને મારી મમ્મી આજ બ્લોગિંગ વતન કરશે મારી હારે, બરાબર ને?
મને તો આવડે એવું બોલવાનું.
જે આવડે એ બોલવાનું છે આપણે.
ગુજરાતી બોલશું.
આપણે ગુજરાતી જ બોલવું, કઈ ઇંગ્લિશ નથી બોલતો હું.
ઘણા એમ કે હિન્દી બોલો, ગુજરાતી બોલો, આપણે તો આવડે ને એવું બોલવાનું.
પણ ઈ સપોર્ટ
તમારે કરવાનો.
ઈ સપોર્ટ એને કરવાનો છે. કઈ દા લાઈક, શેર, કોમેન્ટ.
એ તો મને ન આવડે.
બોલ તો ખરા, આમ આમ કરો એને કી.
આમ કરી દેજો એક લાઈક.
હા, લાઈક કરી દેજો.
રવિવારે રામનવમી છે. હવે આ બે તો ગામડે જઈએ છીએ બધાય, અને હનુમાન જયંતિ આવે છે, અમારા વેલનાથ બાપુની તિથિ આવે છે.
એટલે મજા મજા કરવાની છે અમારા લોકોને. અને અમે
આ વખતે અમે તો કાંઈ આવીશું નહીં, ગામડે જવાના છીએ.
હશું નહીં એટલે ન્યાય થાય જ, એવું કઈ ન હોય કે અહીં જ થાય ખાલી. બાઘો કહેતો તો કે ન્યા થવાની છે બહુ મોટા પાયે.
તો આપણે ત્યાં જ જાવું બધા.
તમને બતાવશું જો જાહું ને અમે તો. પણ તમે બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી, તો મજા આવશે. કાલ સવારથી તો મજા જ આવશે, કારણ કે અમે એવા એક ફેમિલી છે ને અમારું, આમ જોઈન્ટ ફેમિલી છે. પણ તમને
દેખાડવા બધા મુશ્કેલી પડશે.
મુશ્કેલી એટલે બહુ ખતરનાક તમને મજા આવશે, કારણ કે અમારે ફેમિલીમાં છે ને આમ તારક મહેતા તમે જોવો ને કેમ જમતા જમતા જોવો તમને મજા આવે રાખે, એમ અમારા બ્લોગ ન્યાના આવશે ને એટલે તમને એટલી જ મજા આવશે. તમે એકવાર જોજો ખાલી એકવાર, કારણ કે અમારા જેઠાલાલ છે, બાઘો છે, દયાબેન છે અમારે.
દયાબેન તો દેહમાં છે.
દયાબેનની ઘેર જવાનું છે કેમ? દયાબેન છોકરાનું હોનું શું છે?
હવે જાય પછી ખબર પડે ને.
દાંડિયા રાસ. દયાબેન છોકરાનો દાંડિયા રાસ છે.
શ્રીમત છે, ત્યાં જવાનું છે.
તો ઈ તમને બતાવશું અમે, એનો સ્પેશિયલ એક બ્લોગ બનાવશું અમે.
હા, અલગથી બનાવશું.
હા.
જાહું.
દયાબેન ના છોકરાનો હોનો દાંડિયા રાસ એમ. અમારી માં દાંડિયા રાસ કેમ તમે જો આમ એમ લે હે, બાકી તમને બતાવવામાં આવશે.
હા, તમને બતાવવામાં આવશે બધું જ.
કઈ નહીં, હાલો, રામ રામ. આજે અમે જાવી છીએ ગામડે, તો અમારા ગામડાવાળી વિડીયોમાં એ સપોર્ટ ફૂલ કરજો, બરાબર ને?
તમને ગામડાના વિડીયો તો જોવો વધારે ગમશે.
હા, કામ કે બધું ત્યાં રામ રામ ને સીતારામ બધાને.
બધા ગુજરાતી માણસો.
હા, અને
દેશી ભાષા બોલે.
દેશી ભાષા બોલે એટલે તમને મજા આવશે. અને એમાં બે એવા વ્યક્તિને મળાવશું કાલ સવારમાં તમે.
એક બાગો છે, એક જેઠા.
કેમ દાંત કાઢે? એક બાઘો છે ને એક જેઠાલાલ છે.
એક બાઘો ને એક જેઠાલાલ ને સવારે મળાવશું અમે, બરાબર ને?
એક કીડી છે અમારા ઘરે.
એક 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 મકોડો છે એમ નહીં કીધું.
મકોડો નો કહેવાય ને એવું, નકર પછી બટકું ભરે, એને ઘરે જાય છે.
બસ પણ અહીંયા ડોકા કાઢમાં એ પડી જાય. ચાલુ બસે ડોકા કાઢો ના નથી પડી તને.
આખી બસમાં તારે એકનો જ અવાજ આવે.
બસમાં બંધ થઈ જાય એવું થોડું હાલે કઈ.
અમારા બ્લોગમાં બંધ નહીં થાય તમ તારે. હવેથી મારો બ્લોગ કન્ટિન્યુ આવશે.
કેટલા દી?
આ અમારી માં મજાક કરે છે, પણ હવે અમારો બ્લોગ કન્ટિન્યુ આવશે ને એવું અમે કંઈક કરશું. તમે અમને સપોર્ટ કરો, સપોર્ટ, ઈ સપોર્ટ કરો, ઈ સપોર્ટ. મળીએ આપણે ડાયરેક્ટ સવારે.
A few moments later.
તો અત્યારે અમે અમરેલી પહોંચી ગયા છીએ ગાઈસ. અમે પહોંચી ગયા છીએ ફાઇનલી ગામડામાં. મારી મમ્મી, બાઘો આવી ગયો જો, હીરો હોન્ડા લઈને. ઢાણા. બાઘો આવી ગયો છે અમારે લેવા અમને.
નવી ગાડી લઈને આવ્યા હું પણ.
બગા.
નવી ગાડી લઈને આવ્યા હું તમે તો. મેં કીધું અહીંયા, મેં કીધું આમે ઉતરવાના છે, કાંઈ ઉતરવાનું હોય એટલે જ ન આવ્યા બાપા.
કાકા બસમાં તો નીકળે જ નહીં.
મને કેવું બસમાં છે કે
કોની?
બીજી બસમાં હશે.
બસમાં હશે ને કાં કાં લાવવાનું હોય છે.
ના ના, શેઠાડા ઉતરવાના છે ઈ.
હા.
ક્યારે?
હવે રસ્તામાં ક્યાંય રાખ્યો નહીં.
અત્યારે. અત્યારે બે.
હેલે હકે હકે હેલ મૂકવા પડે, બ્લોગ બનાવવો પડે ને, બરાબર ને બગા? તો ફાઇનલી મિત્રો, અમે ગામડે પહોંચી ગયા છીએ અને મારો મિત્ર, દોસ્તાર, ભાઈબંધ, ભાઈ, નાનો છોટો બાગુ અમને લેવા આવી ગયો છે. તો અત્યારે અમે બે ભાઈ પહેલાં જ આવી છીએ ગાડીમાં, થોડોક સામાન લઈને. જોવો ભરી દીધું. તો બગા, હાઈ કહી દે. હા, બસ એમ. હા મેરી જાન, માતાજી સુખી રાખે. બરાબર. ઓલીમાનું ઘર આવી ગયું છે. તો હવે ઘરે જઈને તમને જેઠાલાલને મળાવીએ અમે. જેઠાલાલ એટલે બાગાના પપ્પા, સમજ રહ્યો તું? મળાવીએ, ચાલો તમને હવે બન્યા રહો અમારા સાથે તમે બ્લોગમાં.
આ વિડીયો ઉતારે છે.
એ ચાલુ જ છે હાની.
તમને યુટ્યુબમાં ફેમસ કરવાનું છે જેઠાલાલના નામમાં, ગુજરાતી family Jethalal.
A few minutes later.
તો અમે આજ ચા, ગાંઠિયા, ભાખરી અને અમારા માડી. જય માતાજી. કેમ છે તમને? કેમ છે પૂછ્યું, દત્ત જ બોલો છે. સારું છે ને? ત્યાં તમે આ નાસ્તો બાસ્તો સારો બનાવ્યો છે, ગાંઠિયા ને ચા ને ભાખરી ને, હા?
મારે બનાવવાની છે નહીં.
તો તમે કોણે બનાવ્યું આ બધું?
તમે લાવ્યા ખાઈ.
વાહ, અમારા મમ્મી જો આવી ગયા છે દેહમાં ગામડે હો.
તો
સ્પેશિયલ હું ખાસ તું દહીં.
દહીં, ભાખરી, ચા, ગાંઠિયા.
મજા છે બાકી તારે.
આમાં કેમ ગાભા?
અને એક આ જો અમારે સવાર સવારમાં ટેટી લઈને બેહી ગઈ છે ગાંડા જેવી. અત્યારમાં કોણ ખા માખ્યું જો આમ તું યે ચી. કાંઈ નહીં, તો હવે નાસ્તો કરી લેવી, પછી મળવી થોડીક વાર રહીને. બરાબર ને મમ્મી? રામ રામ ને. કાંઈ નહીં, સારું હાલો તે. હાલો ગાઈસ, તો હવે અમે આવ્યા છીએ કાકાના ઘરે કપડાં ધોવા. અમારે કાકા લઈને આવ્યા છે બીજા કાકાના ઘરે કપડાં ધોવા. આમ જો મસ્ત મસ્તના ગુલાબ છે અહીંયા, બહુ બધા છે, સારા છે મસ્તના. જો. ગુલાબ દેવાવાળી ક્યારે આવશે? હે કાકી? ઓ કાકી, ગુલાબ તો એટલા બધા છે પણ ગુલાબ દેવાવાળી ક્યારે આવશે? તો કોઈક દેવી જ જોઈએ ને ગુલાબ અહીં. હા તો એ તો વાત છે. ગુલાબ નહીં ગુલાબ. તો અમે નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ હવે. અને અમારા બડી અહીંયા બાજુમાં બેઠા છે. કેમ છે તમને? તમે નાહ્યું કે નહીં? હે, અત્યાર સુધી નહીં હોય એમ?
હું તાર લગી ન હોય.
અને અમારા મેડમ જો અહીંયા આવીને છે ને મસ્ત નવા કપડાં પહેરે છે.
કયું નું નાય.
અને સુરત તો નાઇટ ડ્રેસ માટે મારતા હોય, આપણી માટે રાજા માટે ટેટીની બંદોબસ્ત થાય છે. એમાં દાદા 16 Pro Max phone લઈ આવ્યા છે. કેમ દાદા અહીં જોવો તો?
મારો છે.
હા,
હા, જો
16 Pro Max હો.
હા,
નાવા.
શું થયું એનું? ફોન આવે છે કોઈનો?
હિસાબ થઈ ગયો.
લ્યો બોલો, લ્યો નવો ફોન બંધ થઈ ગયો. આ અમાર ભેંસ છે મસ્તની, માણસને ભાળી જાય ને તો દિવાલમાં માથા પછાડે.
માથા મારે બી.
અને આ એનું બસડું છે. કેવું છે ને બાકી મસ્તનું.
બસડું.
કોઈને રમાડવું હોય તો કમેન્ટ કરજો, તો ગુડી લઈને આવશે એને.
હું તો ડે.
બાય લેવા જાય એના ફોનમાં રણકે હતો.
કોના
મારો
બાય લે ફોન છે,
એના ફોનમાં?
ફોટો પાડે છે ને.
ફોટો પાડે ને રણકે હતો.
કોણ આ પાટી?
હા, યા મારી છે ત્યારે રણકે
એવું છે,
સવારે જાય એટલે તરત ન્યા બે પૈસા ભણવા જાય.
એને રમાડે એમ? ગલુડિયું છે ઈ કઈ?
એ તોય અમારે છોડીને બહાર લઈ જાય.
રણકે અહીંયા ઘરમાં નીકળતા આમ છે.
વાહ, બગીચામાં ડાયરેક્ટ લુઓ મારવા જાય છે મારા કાકા.
તમને કોઈ નો ના પાડે બગીચામાં.
કોકના બગીચામાં ડાયરેક્ટ તમે જાઓ તો મસ્તની મસ્તની કેરી છે જો ગાઈસીસ, એક નંબર કેરી આવી છે મસ્તની.
જઈએ અત્યારે ગોમતી ફેર દેતા જાહું. ઘેર જ જવાનું આપણે લેવા.
આ મારા બાપુજીનો બગીચો નથી, બીજાનો બગીચો છે, પણ અમે આવ્યા છીએ કેરી લેવા. આ ભાઈ લઈ જાય છે. જો અમને કોઈક મારશે હો આપણી બેને.
આમાં હમણાં હાખું પડવા મળી છે, પછી વેડી નાખવાની છે, પછી કરવાનું છે ખાવાનું.
પછી જો ઓલા ભાઈ આવે સામેથી, આપણું નથી, આ મારશે કોક આપણને.
એ ભાઈને સારું કોઈ ન મારે.
તો ત્યાં ક્યાં જાવ તમે હવે?
એ ભાઈ દાડિયા છે.
પણ આ કેરી અહીંયા છે, અહીંથી લઈ લો ને.
આમ ફરીને જવાનું છે.
તમે ખાવી હોય તો આવી જાઓ કેરી, મસ્ત મજાની. જુઓ, કશી જ એક નંબર કેરી છે. બગીચો છે આ અમારા ઘરની પાછળ. કેટલી મસ્ત મસ્ત કેરી છે, જોવો છો ને તમે. અમારા કાકા છે, ધોડા જ જાય, ધોડા જ જાય. એક તો મને લાગે છે તડકો ફૂલ ફૂલે ફૂલ તડકો છે અહીંયા. આપણે સુરતમાં તડકો પડતો નથી, પણ અહીંયા બહુ તડકો છે હો. તડકો મારી નાખ્યો છે તડકો. તમે બધા છે ને ઘરમાં રહેજો, અત્યારે બહાર નીકળાય એવું જ નથી, બહુ તડકો છે. અને અમે કેરી લઈ લીધી છે ફાઇનલી, તો હવે અમે જઈએ છીએ ઘર સાઈડ. રસ્તો જો બહુ ખરાબ છે અહીંયા, એટલે થોડુંક નીચે જવું પડે. બાકી તો હું તમારે જ વાત કરું છું, તમને ખબર જ હશે. કેરી બહુ મસ્ત મસ્ત આવેલી છે, જો અહીં ભીનું થઈ ગયું છે, પાણી પાયું લાગે છે, પણ કાંઈ વાંધો નહીં. એ ભગવાન, હાલો કાંઈ નહીં, મળીએ ઘરે જઈને ખાવા જમવા બેસવી ત્યારે. Bye bye. ડીંગો ડીંગો અલ્યો ડીંગો ડીંગો ડીંગો.
તું આમ રહે છે.
બી જાશો અમાર બિસ્કિટ જેવો છો તું. પૈસા નીચે.
આ બિસ્કીટ નથી હો.
કાન દાદા એ જોઈને બાજુમાં. વાહ, દાદાને બેવાન કયો બે જઈશ. આમાં કૂતરાને બેવાન કયો ને બે જાય.
બેહાડી.
બોલો,
આ થોડી પટાવી છે.
તે આને પઢાવાય.
તું એ બેઠો સુઈ જાય, સુઈ જાય.
ઓય તો ભાઈ જાઓ નીચે, ભાઈ જાઓ.
આખી
જો ઓલી માથા ઉલાડે જો.
બે તો તું આમ જા આખો.
હા તો મારી દે હે. હાલે ચલો ના નહીં બાગા.
શેમ્પુ લઈ લઈએ.
શેમ્પુ એટલે કઈ અહીંયા કુંડીમાં શેમ્પુ બેમ્પુ ન નાખવાનું વેલા. હાલ શેમ્પુ બેમ્પુ ના, ગાડી લઈને જવાનું છે.
આ ગાડી ઓલી ક્યાં ગઈ ગાડી?
એ ગાડી તારા પપ્પા લઈ ગયા, એ દુબઈ ગયા.
ક્યાં ગઈ?
તારા ન જવાનું કઈ? ક્યાં ગયા છો? એટલે વૈયા ગયા તો. એટલે આપણે બેન આ ગાડી લઈને જવાનું છે એમ ને? હા, મજે મોજ રોજે રોજ. ચલો ગઈશ, તો અમે હવે નીકળવી છીએ સામા કાંઠે નાવા. હું બાગો જાવી છીએ, એના પપ્પા વૈયા ગયા છે, અમે લોકો પણ જાવી છીએ હવે. તો જોતા રહ્યો અમારો બ્લોગ, લાઈક શેર ને
કમેન્ટ
કરી દેજો ફટાફટ. બાગાએ કીધું છે એટલે હવે તમારે કરવી જ પડે. બાગા સબસ્ક્રાઇબ કરી દે ને, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
આ લોકો જોઈ લે પણ સબસ્ક્રાઇબ નથી કરતા, બોલ.
આ લોકો જોઈ લે છે પણ સબસ્ક્રાઇબ નહીં કરે.
પણ તમે યાર સબસ્ક્રાઇબ કરો યાર.
તમે યાર સબસ્ક્રાઇબ કરને કા.
Thumbs up, thumbs up.
Okay okay.
ચલો.
Yo my boy. ચલો let's go કરતે અભી. ચલો કાકાના મામાની વાડીએ પહોંચી ગયા છીએ અને સ્વિમિંગ પુલમાં નાહવાનું છે અમારે બધાને.
મારા બાપા નથી આવ્યા? મારા પપ્પા નથી આવ્યા? મારા પપ્પા
તો આવતા છે રસ્તામાં.
નાવું છે.
આમાં નાહવાનું છે, જોવો તમે, પાણી ચાલુ છે એમાં, આમાં નાહવાનું છે. કેમ નાખવું આમાં તો બાપા જોઈશે હવે, મજા આવશે તમને. આવા વાડીવાળા બ્લોગમાં તમને વધારે મજા આવશે. બોલો ભાઈ, જો અમારે હલો વિન્ડોઝ, આપણે અહીં અહીંયા બેસવી, ખાટલા પાથરેલા છે ત્યાં, એને જ્યાં જવું ત્યાં જવા દેવી, બરાબર ને? કાંઈ નહીં, ચલો કાકા. જો અમારે બધાને પેલા પડી ગયા છે નાવા, તમે જોઈ શકો છો. એ નહીં માસ ના જો, હા હા, સમજો આ વાલ બાલ ખોલે. એલા હે, એલા હે મુકા હે, એલા હે, હા પણ આમ એ એ એ એ મજા મજા મારે ડૂબકી મારે અંદર તું.
ये मेरा बिग ब्रदर है और स्नान करने के लिए जा रहा है।
આ તો
अरे भैया देख लो,
વાહ,
ભાઈ અમને ડૂબકી ખાઈ તો ટાઢું ન લાગે. જોઈએ હા.
अरे यार छोटे बच्चे की तरह क्या स्नान कर रहा है तू।
તો કા અહીંયા કઈ મોટા બચ્ચા કી જરા સ્નાન કરવાનું છે બધાને. વાહ ભાઈ વાહ,
अरे देखो भाई लोग, ये छोटे बच्चे की तरह स्नान कर रहा है।
એલા ભાઈ ડૂબકી મારો ભાઈ. એલા એલા એલા
મારો ગોજ.
મુકેશભાઈ નેસડી, મુકેશભાઈ નેસડી ગયા છે અંદર. ઓ બાપો બાપો, એ એ એ. હા, પોપટ દાદા આવી ગયા. જો આ દાદાની વાડી છે.
આ દાદાની વાડી છે એમ કેમ? હા, ગરધણી છે દાદા.
હા, આ દાદા ગરદણી છે.
હું આવું દાદા વાળીએ
યુટ્યુબ માં મૂકશે, આ ચેનલ માં છે એમ નહીં,
ઘરધણી આવી છે ને,
હા,
આ યુટ્યુબ માં મૂકશે, આ ચેનલ માં છે એટલે કઉ છું.
તમે ઉપડી રહો પછી
હા,
હા, બધા
કઈ
આમાં.
જોહે પછી.
તો આમ હરખું ડુંગળી નહીં, ન્યા આવજે,
ડુંગળી લઈને ન્યા જવાય.
ડુંગળી
ન્યા આવજે.
ડુંગળી લેણે ન્યા.
હા ફાઈન. હા
હા, ન્યા પછી આવજે, બધાને ફોટા પાડીને મોકલજે.
હા તો ન્યા આવશો હમણાં. હાલો
અરે આગળ ફોન એવું કે શેઠાડા જવાનું છે બધું.
હારું.
તે કાંટા તો સાંજે.
વાગો વાહ, જકો જકો મકો જકો.
આ ઓલો છતરી કેમ ગાડી લઈને આવા ગાડી પડી, ગાડી આપણી જાય. ઓય ઓલી ગાગર પકડીને જઈ જાય જા.
3 2 1 start.
કોને ડુબાડ દો ને.
એ બાવણી બધું થઈ ગયો, આકડીઓ ટીંગાડતો આવે ગાડી ભરાઈ જાય.
યા હમ ઓતરા રહે.
બાય બાય.
हम उतरा रहे हैं और बागरा ना रहा है, बागा ना रहा है, બાગા ના રહા है.
ઓલી ગાડી એથી કપડા લઈ લેતો ખૂટલા, ઓલી કની ગાડી મૂક દે, મારી ગાડી એ જાય ઓલે ભરવા પાણી.
કેમ તમારે ક્યાં જવું છે? ઠીક, તમે નાવાનું નથી? તમારે
નથી જવાનું,
અમે નહીં તો બહાર નીકળી જાવ એટલે બે તો નહીં.
નાવાનું નથી?
નાવું જ છે,
તમે જવાનું નથી ઓલા પણ?
જવાનું વાર છે હજી 4 વાગે.
બસ તે વાંધો ના. બાપો બાપો,
અત્યારે તડકાનું શું થઈ ગયું?
યો યો ભાઈ, યે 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 યે.
આવી એમાં ગાડીમાં છે એલા.
તો અમે નાઈ લઈએ ને પછી મળીએ તમને બધા નાઈ નાઈન પછી.
પાણી ભરવા જવું.
મિત્રો, નાઈ લીધું છે ને હવે ઘરે જ આવી.